અલ્યા, મારું બેટું ભેંસનું કાઠું કરીને રહ્યું છે. હું તો પૈસા ભરી દીધા છે ને હાલ તો દૂધરાનું કાઠું થયું છે ને પેલા તો ફોને મારો તો હાટું તો ઉપાડતા નહીં. કોક કરવું પડશે મારે, ના હોય તો પારખંજીઓ બધો બોલાવા દેજે તે કોક કી તો વળી ભેંસનું કોક સેટિંગ કરી હોય કાઠા થઈને કી. હા, હલો પારખંજી.
હા, બોલો બોલો મથુરજી.
અલ્યા, શું કરો છો?
કોઈ ના, જય યાર, તો શું કરો?
ઊંઝા છો?
તાણ.
તો આ બસ હમ આવજો, મારા ઘર હમો આવો.
હું કોમ હતું?
ઓહો ઓહો, કોમ હતું. અને પેલા કુરાજી વને બોલાવતા આવજો હો.
કોઈ કોમ એવું બધું શું કોમ પડ્યું?
કોમ થશે તારે આવાજ ખરાબ હોય કેમ પછી વાત કરું હું.
એવું છે?
હોવે.
હા, ચલો, થઈને નીકળું ત્યાં હુરાજીને થઈને.
હા, હુરાજી નીચે ના આવે તે બોલાવતા આવો.
હા, ચલો.
હો.
હા.
અને પેલા ભૂરોજી આ બે હોય તો કહેજો, ભેગા થાય તો.
હવે ભૂરાને લેતા આવું.
હા હો.
હા.
હાલ હાલ આવજો પાછા.
હા હા.
હું બેઠો જ છું ઘેર.
હા હા, ચલો.
હા, મેળ આવી ગયો છે, ફોન કર્યો છે, આવું તો શું વારું.
ભૂરા.
હા.
આ મથુરિયાએ ફોન કર્યો તો કે ઓય આવો ને, મારે થોડું કોમ છે.
હા. શું બોલાવા તમને?
વાહ, મૂકી તો કે હુરાજીને બધાને લેતા આવજો.
એવું શું કોમ પડી ગયું?
એ ઘર મારે બધા અત્યારે અડધી રાતે શું કોમ પડી? હું તો ખાઈને આડો થયો તો.
અમે હુર્યા હતા અને તમે આવી ગયા કે હડિયો જવું છે કે મેં હેડ્યા પછી.
હા, તાણ મથુરિયાની જીએ તો ખરા, હું છે તો જાહુ તાણ ખબર પડશે. શું કેવું હુરાજી?
હવ.
બરાબર છે જી, હેડો.
હા.
જે તાણે ખબર પડે.
હા મથુરજી.
એ આવો આવો, બધા જણા આવો.
કેમ ભોય ટાટી નો બેઠો છે?
આ ભોય દાદા, હું ઉનાળો આવ્યો.
ઉનાળો એકદમ ભોય ના બે.
ભોય બેહવા મજા વાયરો આડે. આવો આવો હુરાજી આવો. તમે મજામાં?
હો.
બેહો.
ઉનાળો આવ્યો, ભોય ના બે, કોઈ હારું બેરું એકલા મારું ખાઈ જાય હોય તો.
ઓ ના નીકળે કોઈ યાર બેરું.
તો મોતો મેલીને ભય ભય.
ભોય હોય તો આમ થોડું આ બધા બેસતા ફાવે કે યાર, બધા વાત કરતા ફાવે એમ.
આ તો ખબર નહીં પડતી, ભેગા થઈને બે કે મોતો બાજી નોખજી.
એ વાત સાચી છે.
અમારે યાર મોચા નવા લાવવાના છે, સમજી જઈએ વાતમાં. એટલે જાજુ તમને કેવું ના પડે. બીજું સ્ટીલના બનાવવા આલ્યા છે પણ હજી આયા નહીં.
શું પેલી ભેંસ શરત પડી કે ના પડી કોઈ?
લ્યા, એ ભેંસ માટે તમને ભેગા કર્યા છે, કેમ બોલાયા છે?
એના માટે અમારું લેવા બોલાયા છે. ત્રણ દાડા તો બે હવાય નતો જતો આપણો.
તાણ પણ હું હોભળો મારી વાત,
પણ એ દાડા મેં એને કીધું તું કે જ્યાંથી લાવ્યો તા એનો હાઠું જેવો દેખાતો હતો.
હોભળો હુરાજી.
મેઠો બેઠો દેખાતો હતો.
એ ઉરાજી, તમે ગમે તે કરો યાર, હાડુને મનાવો કે ભેંસનું.
શું થયું હાડું?
હા,
હાડું શું થયું?
ભેંસ મને આલી છે 80,000 રૂપિયા આલ્યા, બરાબર? એક છોટો દૂધ નહીં પાછી લાવ્યો તાર નહીં યાર.
પણ મેં એ દાદા ના પાડી કે વધો શંક ના કરી લે તું.
એટલે યાર હું ભેંસનું રૂપ જોઈને પેલું એ કર્યું, કીધું મારી બેટી
એ
એ તો
જબરી છે.
તો થઈ ભેંસ, ભેંસ તો થઈ.
હા, એ બધી નહીં ભેંસ તો
તું ભેંસનું રૂપ જોઈને કીધું તું, અમે એનું રૂપ જોઈને તને કહેતા હતા.
તાણે એટલે મને શું ખબર, કીધું હાઠું છે તે કોઈ છેતરી તો નહીં જાય આવી તા.
તો એનું રૂપ જ એવું દેખાતું હતું, કીધું આ કરી નાખવાનો થવાનું.
પૈસા થોડા નહીં આલ્યા, પાછા 80,000 રૂપિયા આલ્યા, ગણીને તરત આલ્યા છે પાછા. મુએ તો રોકડા ભરી કાઢે કિલ્લ.
રોકડા ભરી કર્યા.
ફોન કર કે દે ને, ફોન નહીં ઉપાડતો.
તમે બહુ ઉતવાળિયા છો મથુરભાઈ.
પુરાજી, નવો તમારા ફોનમાં ફોન કરો.
નંબર છે કે
ઓવર નંબર છે,
આ નવો નંબર જોડી ઉપાડી લીધો વળી.
આટું નહીં તો કરીને મેં લીધો, અંધારામાં તો દેખાય હોય નહીં.
એ નંબર હું હાલું તઈ લગાવ્યો ફોન.
હું નામ છે એનું?
હા રહ્યો, લ્યો નંબર રહ્યો, લ્યો એ પર રહ્યો નંબર રોજ છે.
લગાઈ જાઓ.
હું નામ છે એનું?
આમ તો
અમથાના તો આબા જાય ભાઈ.
લો,
આમ થોજી આમ થોજી લાગ્યો.
લાજો તો સર.
હવે ના બોલતા.
હેલો,
હા,
હું કરો છો બિયા?
કોઈ ના, શું કરે, બેઠો છું.
ઓળશે મારી ઓળખાણ પડી તો ના પડી?
ના, કોણ બોલો છો?
લાજે તારા ભેંસ લઈને આવ્યા હતા મથુરિયાની.
ના ઓળખ્યા ના.
એમ ના ઓળખતા હશે તોય ના પાડતા હશે પાછા.
હું નોમ હતું શીખર? પેલા બોલ બોલ કરતા હતા.
વાહ રે.
દોઢી પાઘડી, ધોતી ધોતી.
બોલો હજી કાકી.
ધોતી.
ઓળખ્યા? હું હતું કયો?
થોડું કોમ હતું, આ બાજુ આવ્યા હોત તો.
હું કોમ પડ્યું પાછું મારું?
મારે કે ભેંસ લેવી,
મારા એક ભેંસ લેવી છે કે તે થોડી વાત કરવી તમારે.
હા, પણ અત્યારે તો
અરે આવો કે યાર બાઇક લઈને તમારે શું હેડવું છે?
મારે રોકડા પૈસા આલવાના છે કે.
અને રોકડા પૈસા હાલવાના છે. એવું હોય તો તમારે ભાડાના 2000 રૂપિયા હાલું તો હોગો કે પછી કાલ દાડા
હા, એ તો બરાબર, પણ અત્યારે સારું
લઈ જો આવીને. આવો તો પેટ્રોલના પૈસા હાલશું બીજું.
આવીએ તો ખરો, પણ મારે એક લોચો છે યાર.
વળી હું લોચો છે?
આ મારા હાડુમાં હલવાણો છે.
વળી હું આટું મળવાના છો?
આ હેડો, મારા હાડું મનાવવાની જવાબદારી તમારી પણ.
હા તો એ આવો ને ઈકડે જ બેસીએ અમે, હેડો ને.
હા, એટલે યુવાન પેલી વાત નથી એ દાડો કીધી તું, ભેંસ લાયા છીએ અને સારું ભેંસ કીધું દેવા નહીં દેતી, એમાં હું હલવાણો છું કણ ક્યાં મોઢા આવું.
એ તો મોઢું તો એક જ છે, ત્યારે આવો ને હોય આવો.
કોક કરીને યુવાન મનાવો ને વળી.
કેટલો મોટો છે લે.
એનું મોઢું જ નહીં દેખાય. ફોન ચાલુ જ પાછો.
તું એ છો એમાં આવે ની પાછું.
આવાની આવો આવો હેડો.
સારું સારું, કે આવો આવો.
હાર હેડો, બધા ઈ બેઠા છે.
ના એ અમે તો જઈને બેસીએ તો તારે આવે ક્યાં?
એવું છે?
એમ કે કોઈ બેઠા તો આવે નહીં, કે હવે બધા કોઈ ગોઠવી છે.
પ્લાન બનાવ્યો કે
હા, એ આવે હેડો, અમે તો હાટું નહીં આવીએ.
હાર હેડો, આવું. આ મુએ આ હવડી બાઈક લઈને આવું, હેડો.
હારું, હાલ આવજો બા.
હાર હેડો, હા આવું.
રાગ રાગ હેડજો, પેલા ભૂંડો ભૂંડો ખબર રાખજો, બેઠા નો કીધું.
ના હા, રાગ રાગ જ આવું.
હું પેલા ઓળખાય વાય નહીં પાછા.
ચાલુ
હોવે
ચાલુ છે.
હોવે, મધુરી આવે છે પાછા.
આવે.
કીધું આ બસ 2000 રૂપિયા તો લાલા ચાલી જ પાછી.
એ લાલચ
એક આવે પેલખા ખરા બપોરે ફોન કરતે રાયડો પડી મેલીને દોડીને આવ્યો તો પાછો હોય કણ.
એ હેડ તો આવ્યો તો કે
તાણે કોક સાધન લઈને આવ્યો તો હોય કોમ ઉજી તો કે ભેંસ
આજુ લઈને
હા,
દોરીને આવતો રહ્યો એમ કરીને આવ્યો તો.
આજુ લઈને આવવાના છે.
બાઇક લઈને આવે, કીધું પેટ્રોલ નહીં હાલો, બીજું શું કહું?
આપણો શું હાલવા
નહીં હાલું કોઈ પણ આવવા દે ને એક વખત હોય ને.
એટલે પૈસા માટે જ આવશે.
બહુ લેટો હોય એવું લાગે.
ઓહો, પૈસાનો ગજબ જ લેટવો છે.
ચાર દાડા દોહી જ નહીં દેવાનું.
દોવા લે તો દોવું કે તારા હાઠું લાઈન વળગાડ દોવા પીવા લેવું.
અમે કીધું તું તું તો વળી દૂધ કેટલું કહેતો હતો એનું તો.
અરે એ કહેતો કે ડોલ ભરીને આલી હતી. હું તો કીધું એ હવે કીધું એ વળી ફાઇનલ હશે.
આ ડોયમાં સોટોય પાડ્યો તો નહીં પાડ્યો?
અરે હોય ખરા ડોલ આમ ચામાં મેલાય એવું કર્યું હોત તોય સારું તું ને.
કઈ ના કદાચ ઉકાળો જ પીધા જેવો તો દુકાનમાં લાવ્યો તો 10,000નું દૂધ ના થોત 12 મહિને.
અરે તોય ના થોત, 12 મહિના પીવો તોય ના થોત એટલા.
80,000 નું.
પણ 10,000નું ના થોત કે 12 મહિનાનું?
હા, બાર ના થાય 10,000.
12 મહિનાની 10,000 ના થોત, વાત સાચી છે.
અને 1000 રૂપિયા માનો હાલવાના હતા, હાલ દીધા હોત.
હવ 10,000 તમને હું તો 3 દાડા આલ્યા હોત તોય સારું તું યાર.
હા, તાણ તો હારા કહેવાય છે, આવીને બેઠા છે.
એ આયો આયો.
આ જો કે લાઈટ એકલી દેખાય એ તો દેખાતો નહીં બાઈક ઉપર પાછો.
હે
હા, કોઈ શક નહીં ઉપર.
હા, મને આ થોડી હશે તો ખાલી.
કેટલા જાહી તે
રાત નહીં રાખવાનો હતો ને એ બાઈક છે એટલા બધા ગાલી છે ને.
તો આઈ જા, 2000 રૂપિયા લેવા આઈ ગયા છે.
એ હુરાજી આબા તો બે પેલા હોય.
પણ હું મને તો
આ બાઈક આ હારું મારા પંચર થયું તો આ બીજાનું લઈને આવ્યો તાન.
આવો. અચ્છા, ઘરમાં ગલ્લી એમ કરી દે બાઈક વાળા તો
તમે તો નહીં પંચર થઈ ગયા કે?
હું છે?
હા
આવો આવો હાડુ આવો.
મારે તો રહી રોમ રોમ કરવા તમને.
અલે આમ એ બધું ભૂલી જવાનું હોય, જે
આમ તાકજો
રોમ
થઈ ગયું એ થઈ
તમે
રોમ નહીં કરો તમે, બેહો હોય કન.
ગયું.
રામ રામ કરીએ એવું રાહ્યું થાય ને.
80,000 નું કરી ગયા, હાના ભૂલી જોય.
તાણે બેહો.
રામ રામ કરો એવું રાહ્યું હોય તો રામ રામ કરે તો રાઢું.
તાણે
અમે એ ભૂલી જવાનું હોય બધું, જે થઈ ગયું એ થઈ ગયું.
હલો ભૂલાય
80,000 રૂપિયા આલ્યા શું ભૂલાય?
ઊંઘે ઊંઘે ના આવવાનું.
હું કે શાંતિ?
સવારમાં ઉઠીને ગાળો ખાવી પડે છે મારે યાર ભેંસની.
બસ શાંતિ સર.
અમે એ તો મારા તાર મને હું ખબર આવું તાણ કીધું આનું કમ્પ્લીટ છે.
પણ તમે કહેતા કે ડોલ ભરીને આવ્યા તો તમે જોઈ ત્યાં દોવા જ્યાં નહીં કર.
10 વાગે હોય થાય નીકળીએ છે, એકલો સોણ સોણ લુગડો હોય ગવાનો.
તાણે
કેમ ફોન એ તો શું
5 વાગે ડોળ્યો ખકડા હોય છે કે બૈરામ મેલે તો હું શીખર.
તમારા બધાના મારી ઉઠાડે પર દાડો ઉજો એક તો ડોઈ લઈને ફરતો હોય ભેંસના ખોરે ભરે.
અરે ખેલાડુથી હું તો યાર મોટો બધો બહેણો લાયો, નવી ડોલ લાયો, એ ગોબી ગોબા કરી રહ્યો છું.
ઓહો,
પણ હું એને કહું લે અડો, કીધું બીજા 20,000 રૂપિયા આલો આપણે ભેજ.
અને બીજા 20,000 હજી તો
એસી ઓછા પડે છે.
લાખ પૂરા કરી.
અરે પેલોની પાસે બહેણી લાયો કે દોવા માટે, તે એ ડોલે ગોબી ગોબા કરે હંથોડીથી ગોબા ખાધેમ હા નીકળી યાર, પછી પાછી હાલતા આવ્યો તાને.
યાર આ મને ગમતું નહીં. જ્યારે ત્યારે મને બોલાવો છો તમે તો આર્ય જ વાત કરું વન ભેંસની.
તમને તો હતું ગમે
એટલે આ ભેંસમાં હગાવાળામાં તો ભેંસનું પડતી મેલો કે યાર.
અરે 80,000 રૂપિયા આલ્યા છે, કોઈ મફત આલી છે?
તો ભાઈ વરોળ હવરાયું છે ચોકથી લાવીને, દૂધ તો હાલતું નહીં.
80,000 80,000 હાલ દે હેડ, બે વાત પડી મેલ લે.
હા
એટલે આ ભેંસ તમે જોવો કેટલી મસ્ત ભેંસ છે.
એ કે હું જોઈને બેહી રહેવા દીધું
દૂધ, એટલે આ દૂધનું શું કામ છે? ભેંસની મતલબ કે
હા જોજો, એટલે દૂધ ખાવા તો ભેંસ લાવ્યા હોય તાને, એમને હું ખાવા લીધી હોય તારા પાસેથી.
કેટલી મસ્ત છે, અઘડી કમ્પ્લીટ છે, મસ્ત હેડર, એની ચાલ કેટલી મસ્ત છે.
એ કે શેકડો શું કરવાનો? અને બીજી દાન છે ત્યાં ગોળે
મથુરિયા ચાલ જોઈ હતી તું?
મથુરિયા તાર હાઠુની ચાલ જેવી છે.
હા મારો બેટો હગો મને હમણાં હાલે મગજ હારે પડી જાઉં છું હું હાલો.
તું હાલ પૈસા પટાવન કર ને ભાઈ.
તાણે
આજ પૈસા ના આલું હુરાજી આયા તો ફોન ઘેર જવા નહીં દેવા. પેલા લેબડો બધી કાઢો.
તે તો ભેટ લેતા જો મને પૈસા આલજો.
અલ્યા ભાઈ મારા બે હાડું ઝઘડામાં તમે શું કરો આમ કરો હવે?
હું ઈવન બોલાય એ માટે બોલાયા છું.
અમારા ગામનો તો અમન બોલાયા છે એમ.
હું તો કઈ કઈ થાક્યો છું કીધું તમે
પણ આપણી બે વાતોમાં આ બીજો ના કહેવાનું હોય, આ બધી ખંજન
બધો
તાણે તો તમે ઘટશો જ. મથુરિયા એકલા તો ઘટવાના નહીં.
બીજો તો બોલાવવાના આવતા હતા વાતમાં.
કાલ આખું ગામ ભેગું કરવાનું તમારા ગામમાં.
લેડો પેલી ચી હું કહેતા હતા તે
એ હારી જ વાત છે.
એ પેલી વાત એ લાયો હું તો, તમે આમ આવો ના અમારા હાથમાં
મારા ઓછા છેતરી ના તમને બોલાયા હતા.
આ તો 2000ની લાલચમાં આયા છે.
તાણે
પેટ્રોલ લેવું છે લ્યો. તરત આયા બીજાનું બાઈક લઈને સીધા આવ્યો.
મન કે ડાલુ લઈને આવે તારનો ફોન ઉપાડતા જ નહીં તમે યાર.
એ મથુરિયા, હા ભાઈ, ભેંસ તો ભેંસના ઘેર છે, બાઈક લાયા છે ખાટું.
હા હા હા
બાઈક ના આવે તો મેં લઈ દેવરા તો હેડ તો કાઢવાનો,
બાઈક
બસ બાઈક લઈ લો હું તો.
પૈસા આલી જાય લઈ જાય.
બાઈક તો પેલાનું ઉછીનો લાયા નહીં, મારે વાપરી
ભેંસ દોરાઈ દે,
હા
મારું બાઈક.
ભેંસ દોરાઈ દે અને બાઈક લઈ જવા દે.
તાણે બાઈક
હવ
એટલે ના
તો અડો તો ખરા.
ના ના
અલ્યા બાઈક હોય રાખો ને ભેંસ દોરીને જવા દો
બાઈક વરાય.
હા એમ
હા બરોબર.
બાઈકની એ હગામાં વાત ના આવે તો હોબળ્યું સીધો આપણે તો બે પૈણેલા છે, સીધી ઈ વાત જા.
પણ હું શીના પૈસા પેલા પાસેથી લીધા હતા એનું.
પણ તું કે તમે કહો ભેંસ હેડે સારું તો દોરીને હેડે તો બે જણો
ભાઈ.
હવ
અલ્યા ભાઈ હોબળો 80,000 હું કહું પૈસા એકનો એક વાત હું ચેટલા વખત કરું કે હગામાં તમે આ વાત ના કરો, પૈસા હું ભૂલી જો કે તો ભેજ ફરતી તો વિવાહ કે.
રાગ રાગ. એટલે હાકોમાં ભાઈ લૂંટી જ ખાવાનું આવડ્યું છે.
ઓવન શું છે?
તાર જોઉં મારે શું કરવાનું હોય? ડોળો ખાવાની ભાઈ બાધોડો
અલ્યા પણ હાલ કઈ બે હો જાય ને.
અલ્યા બાખડું આલ્યું છે, મને લાગે આ ઠેરતું જ નહીં હોય, પણ ફેર ચોથી વિવાય.
અલ્યા ભાઈ હું હોબળો એક વાત કરી તો ઓનું નોમું ઓનું નોમું હા હુરાજી હોબળો મારી વાત.
હુરોજી.
ઈવન મેં એ કીધું કે આપણે શીલો બદલાય, શીલો બદલાય ત્યાંથી લાયા બરાબર. એ ધણી તો હું તો દોવા તો ભાઈ જોયું નતું, પણ એને ડોલ ભરીને મને બતાવી તું જો આ એ આ રિયા દૂધ આટલું.
પણ શીલો રે કાઢી લાવવો તો કે તાણે
પણ બે દાડા શીલો બદલાય કોઈ આ તો મહિનો થાય તો બદલાય ના.
અને મારી પણ હું ઈવન દોતા જોયું નતું, હમણાં મુઈ દોયું હોત ને તો ખબર પડત, પણ હું દોઈએ નહીં.
તો એમને 80,000 જેવી રીતના હાલ્યા તમે.
પણ એ ડોળ ભરીને દૂધ વતાવ્યું ને એ ના હાલ્યા.
ચાર દાડાથી ઓય લાયા તો શીલો શીલો કરી તો શીલો લઈને આપું તો કે તારે
ઓય હું સરે અત્યારે બોઘા કરે છે, મુએ ઊંઝો તો કીધું હું જાના બોઘા થઈ રહ્યા છે.
એ ગલભુ,
ઓ આય આવાજ આવી બેસ.
લ્યા
ત્રણ દાડા આયા ને એ કેવું કે 100 મહિને શરત પડી જાય કે.
તને મારા હેતર બાબા કોને કીધું તું?
આ કોણ આવી છે લે?
આવો
અંધારા ખોટા કે આવતા જે તેને હિસકાઈ પડશે દેખાતા નહીં.
હાથ બાબો કરો, મહેમાન છે.
મહેમાન હોય તો હું અડધી રાતી છે અત્યારે વળી.
ખબર રાખજે બા, મથુરિયા તો કરી દો, તારું એ કરી દો કે પાયણ રહીને
એટલે શીલો કીધું બદલાય.
ના હાલ તો શું કરે?
ના હાઠું તો નહીં મેલ્યું.
અલા ગલપુ, તમારું નામ ગલપુજી કે?
હા ગલપુજી.
હા, એ દાડા હતા રે.
મારા મેળ નહીં આવતો ઈવાનો, જો કહી દીધું.
હા એ
અલ્યા મથુરિયા
હા
વગરવાની વાત કરજે પાછો.
મેલક આ ગમે જો તો પાડોશી છે.
અલ્યા ભાઈ તારે કોઈ ના મારા જ
હાલ પટ
ઈવાન કને કીધું?
મેળાવે.
માર તો વાલા પહાડ બેહું એ નહીં પાછું.
ઓ બેસ બેહો ભાઈ.
કોઈ દેખવા દે છે
તમે કીધું ઈવાન કવાય આવજો એવું?
અલે આ મેં કીધું મેલ ને
મજા જ છે.
આપણાથી તો હરખાઈ રાખો ગલપુજી.
યાર, કોક આવ્યો હોય તો એમ ના કરાય.
તમે ગમે તે કરો, ઓન પાસેથી પૈસા મને છૂટા કરી આલો.
ભાઈ હા હાલથી જો જાય નહીં હાલ તો.
તાણે
મારી વાત પૂરી તો હોભળો પેલા. હું એમ કીધું શીલો બદલાય તો થોડું સળંગ બળંગ કરક ના કરે, હોભળજો વાત.
હા હા વાપરીએ
એક મહિનો થાય, 100 મહિને દે તો ઈવન શું હતો છે?
તું હું બોલું છું પણ તને શહેરમાં આવે છે કે ને?
એટલે 100 મહિને
100 મહિને તો ભેંસે ના રહી યાર.
100 મહિને તો ટાઢિયો ધોવરાઈ જાવ ભાઈ.
તાણે અને હું કોકના પાસેથી પૈસા લાવ્યો એનું હું
અને 100 મહિના સુધી દૂધ ખાધા વગર એ કેવો થઈને રહે?
ચાલો અમે તો પેલા ખાતો, અમે સાથે જ પીતો, સાથે જ પીએ તા.
અને લાવ્યો તો એક તો ખાય કે ના ખાય?
લે ભાઈ તારે ગામવાળા
પણ
પણ લાવતા
રૂપિયા 80,000 લાવ્યો
80,000 રૂપિયા ખર્ચ,
વાર આવી પડે કે ભાઈ હવે હાથ તમારી પૈસા ના હોય તો કે લાવતા આવશો.
મારી વાત સાંભળો, 80,000 રૂપિયા ખર્ચે છાશ પીવી પડે મારે, તો પછી મારે ભેંસે રાખવી નહીં તો.
આઠું વળગાય.
એના કરતા 80,000ની દૂધની ઠેલી લાવ્યો હોત તો સારું હતું.
હો અરે 12 મહિનો એમને દુકાનમાંથી પીધે જેવો હોય તોય 10,000 ની નાખો, 80,000 ની ચો વાત કરો છો?
80,000 હતા એ તને આલ્યા તે સાસે આપણને લાવવા પર
પણ હું લઈ જઈને જો બધું
લાય વળી ધણી પાછું બચાવ.
હો શું કે
એ ધણી તો ના પાડે છે.
તે અમારા હું જોવા ના, હું મથુર ને તે છૂટો કરો
ત્યાં ભાઈ તમને હું તો ડોલ ભરીને દૂધ બતાવી તું કે
એ મારે કોઈના જોવાના બાઈક હોય મિલતા જો અને ભેંસ લેતા જો.
લેતા તો
થોડા ઘણા બાચી ના રહ્યા પાછા. બાચી રહ્યા તો સાસ જોગ તો રોજ કે ના પાય સાસ તો લાઈ લાઈન ખોટ.
એક બાચી ઉકાર આવ્યો 80 આવતા હતા ને.
આ દાગીના પહેરાય ને બધા વેચી મારા પૈસા આલ દો મને.
એ જો ને
એ મથુરી આ બધું કાઢી લેતું તા અને બાઇક ની ચાવી લઈ લે, બાઇક ઘરમાં મિલ દે.
હવ
છોકરા ખોટી હબળ્યું હગાવાલા વાતો ના કરાવો.
એવું વાતો થોય વધો નહીં, વાહો વાતો કરાવી જ છે એવું તો.
એ તો યાર કાયમ તો કાઢ એનો સજ પાડો. અમે
તમારે કોને હોય બોલાય મારા ખેતરમાં?
આમાં આપણા ઈવાનું હગું, ઈવાનું જો હગું છે બરાબર.
મારા ઢોર છે, મારી જગ્યા ના આવું.
અમે જો હગાવાલા બે ભેળા તો થવાના જ છીએ.
મારે તારાથી હગું એ નહીં રાખું તો તારે પૈસા ભરવાન કરો યાર ભલાદમી.
મથુરી આવે તું તારા હું હાડું છોડી દે.
હવ આઠું પડી છૂટું આપડે.
એ તમારું નામ અમથોજી, પૈસા માટે કઈ સંબંધ રહ્યો હોય ને એટલો લાલચુ છે, ખરાબ માણસ છે આનો.
આમ તો જી ના રાયો
તું હા ખા કે અમારા લીધે તો તને બે હવા દીધો છે,
એટલે પણ હું ઉછીના લાયો હોય ચોખ્ખી તો.
પેલા એ પૈસા આલ્યા છે દૂધ ખાવા સાસ
પણ આ કે
મફત નહીં.
ખાવા.
હાઢું ને નહીં રાખતો હું કોમ નો લે હારો.
અને હાઠું ને તાણ હું રહ્યું છે પેલા સાસમાં કાઢ્યો છે ને.
એ તો એનું હર આવી પડે કે લાવતા.
પુરાજી હું આ ચુકાવ તમારે ભેંસ લાવવા માટે હું એ લોન કરી, બરાબર? કીધું એનો હપ્તો હશે, હપ્તો ભરે જ હોય, હપ્તો કર્યો તો તે 2000નો.
એ ચોથી લાઈન ભરવાના
હા, પણ હાલ તો ભરું કે હપ્તો હું તો બે બાજુ હલવાનો કે યાર.
પણ લોન કરવાની ચો આવે છે? તારા પણ પૈસા ઘણા હતા ને.
વળી.
ના ભાઈ, મારી વાત સાંભળો. ગલફુડા તારા હાડું પર જી બળે છે, ગલફુ પાસેથી લઈ લ્યો. ના હોય
હોય હોય, આય હું તો આલુ પૈસા તને હોય વાત કરી છે.
તાણે બોલ્યાણો બેહી રખ.
હું કા આલુ ભાઈ?
આ હું તમને તો કહેતો 25-30 હજાર નું ડોકું છે.
મારા હું હકો થાય છે અરે તો હું આલુ પૈસા.
આ લાયેલો તો 25-30 હજારમાં, મને હવરાયું 80,000માં.
અત્યારે બકરો આવતો નહીં 25-30 હજારમાં.
અમથાજી ગમે તે કરો વાયદો, ગમે તે 2 દાડા કરો, 4 દાડા કરો, પણ પૈસો મોકલતો
હા, પૈસા હાલવાનું કરો ભાઈ ને.
વાયદો વાયદો કોઈ ના, પેલું બાઈક મિલતા જ આમ પટી ગયું.
ભાઈ જો તમારે વધારાનું કોઈ બોલવા નહીં, એમ તો હાટું બે હંપી લીધેલું છે.
આ તો વધારાનો યાર.
હાડું
તો ભાઈ અમને ક્યાં બોલાવે છે તમે?
મહુલા બોલાય બોલ્યા
હું ચોય હંપી લીધેલું નહીં, એક તો બોલાય છે. અરે યાર, આ તાણે સાચું બોલો યાર ભલા આદમી તમે.
જો આમ પેલી તું અમને એવું કીધું છે, પૈસા હાલ્યા વગર જવાનું નહીં તારા.
હોભળો હાટું, એક વાત કરું તાર, તમને ભેંસ ના દેવા દેતી હોય કદાચ એવી હોય તો એ બીજી ભેંસ રાહી જ હતી, એ જોવો 60,000 રૂપિયા ક્યાં છે?
બોલો.
અરે જોકે આ એકલું ઠેકોણ નહીં પડ્યું હજી ને બીજીની વાત કરી રહ્યો.
એટલે ભગત હુરાજી સાચી વાત નહીં કરતો હું,
તે રૈયા લાયા બાચી લાવતો રાખ પણ એ.
હા તે વાંચી લાવતા નોનો હતો નહીં.
પણ એ ધણી બાકી ના પાડે છે ને. હું તો કોઈ એરા હોમાં હોબળ્યું કહું છું લે કે એક મહિનાનો વાયદો કરો એ તો ના પાડે છે.
હા તે એમ કામ કરો, તમે તાર પૈસા આલીને રે મને લઈ આલો, અરે
તમે પૈસા
હા હા,
તમે લઈ જાઓ.
એટલે ભાઈ તમારે દૂધ ખાવા ના હોય તો, નકર મારે ચો લાવવાની આવે છે?
તો
હા તો તે તાર લાવતા રહો.
તે દૂધ ખાવા નહીં જ કા
હા પણ પૈસા લાવો,
ના ભાઈ, ગમે તે કરો ને વાયદો કરો ને ભાઈ મથુર.
લોન ફરતી કરો.
અરે ફરતી લોના નહીં થાય યાર, ભરું તાણે થાય કે
આ શું કરવાના? ઓન પાડી ઉછી ના લ્યો.
બધા ઓન પાસે લીધેલા તને તો બેઠા નતા લેવા આયા તાણે
તે દાડામાં આવતો હાલે આજે 12 મહિના થઈ ગયા છે.
પાડીના પૈસા
ઓન.
તમારે જોવો છે ભેંસ?
આ
મારા તો નહીં જોતી ભાઈ, તારી ભેંસ જ નહીં જોતી મારા તો.
હાડું લઈ આલી એટલું ઓછું છે?
આ વાંધો લઈ આલી જાય એટલું ઓછું થાય, મને વાળી ભેંસ વળગાડી તું
હાડું સાસમાન લઈ
એના પૈસા
હવે
લાયો.
હાલવાનું કરો ને કોક કરી.
તારો અને પેલા બેઠા લેવાનો શેક ના થાય, એ તારા જેવો જ છે પાછો. હા, એ બગલા જેવી બોડી કરી રહ્યો.
મને તો માણસ જ તણ આટલો ગોમમાં સારો લાગે છે.
એક તારા જેવો એક તને ખબર
એક તારા વાળું બોલે એક પછી હું કરી આખા ગામમાં કોઈ
હા, હું વ્યવહારિક માણસ છું યાર.
આટલા દાડાથી મને હોય કણ ઓટા ખવડાવે છે. એ હાડું જો છો મારી ભેંસને આમ કર્યું. લે ભેંસની વાત આખો દાડી હું તો છું લાઈ આલી છે તે કોઈ ગુનો કર્યો છે?
ગુનો જ કર્યો છે કે તાણે
તાણે
તો હાડું એ ગોડું છે, કોઈ નહીં.
કદી આ ઓય આવીને બેઠો ખાધું ખાધું હેડો ખાવા એવું કદી કહેતા આવડે છે?
એ પણ હારું રાયું
એ બીજી વાત છોડો, આયા તને પોણી પાયું તમારે?
નાહી પાયું હબું
આ આવા આવા તાણે
પીવાનું ખાધા પૂછો કે ભેંસ લાતાનું યોય નહીં ખાધું.
અલ્યા પણ એ તો
હબળો હબળો, ઈ હોય ભેંસ મને લઈ આવી તારનું પૂછો, દૂધ ખવડાવ્યું એક વખત?
એ તો ખવડાવું તું તને.
અલ્યા પણ હોભળો ભગત, ઈ હોય ના ખાધું એમાં મારા હું લેવા દેવા? માનું હું તો હુકરા પૂછ્યો રહું.
તો ભાઈ ઓભાળીને ભેંસ લઈ આલી ને તાર તો એ રે બાધોળો ખાધા એને જ છે.
બીજું કોઈ ખાતો જ નહીં.
એ પાલું પાલું ભરીને
આ પાડી
હવે બીજું ખાયા
હાલી જતા હોય તો
ફેંકતો જ નહીં.
હું એ ખાય એવો રતો જ નહીં.
આ હવે બધું
બાદળો ખાઈ ખાઈને તારા જ બેઠો.
ગોબા કાઢે હા નીકળી ગયો ડોલેલા.
અમથાજી
હોજે 5 વાગે હોય કે ડોય લઈને ફરતો હોય તે હોજે 8 વાગે તાર તો ડોયો ખખડાય થતો હોય.
જી બોલતો હોય કે પાલુભાઈ હાલી જતા હોય તો
પણ તું આટલો હુકા
હા તો બસ બાજુ પાડોશી હોય
પાલુભાઈ હાલ્યા હોય કે હાલ્યા હો?
બને છે?
પણ
શેટો ઘર યાર યુવાનો.
આવી જાય, આવો તો અમે તો હાલ લે છે એમ સરખોજી.
ઠેકાણા કરી છે તે.
અત્યારે તો 200 ગ્રામની 500 ગ્રામની દૂધની થેલીઓ દુકાને મળે છે.
પણ પૈસા તો રહ્યા નહીં એના પણ એટલા હતી.
હા, આપણો દૂધ લઈને નીકળીએ, આપણો તાકી રહ્યો બૈડી હમું.
પણ એ તો આવતો હોય તો હાલ લે, માજા વગર તો તારે કોણ માયા નહીં હાલતી.
મારે પેલી ગાય દે હતી તે બંધ થઈ જાય વના વાજે ને વાજે.
પણ એને શરમ આવે યાર.
શહેરમાં તો આવે જ તારે.
બધા આઈ લમડા તોડીને ઉભો રહ્યા ઓમ ના ઓમ.
80,000 નું લાઈન પહોંચ્યું છે.
આમ હોબળો, કોક ના 2 દાડા દૂધ લાવીએ, 3 દાડા લાવીએ, ચલો મહિનો લાવીએ, પણ યાર ઘડી ઘડી તો કોણ હાલા આપણો દૂધ?
આમ થાજો આપણો.
અલ્યા પણ તમારા પૈસા માટે ભેંસ માટે મોકે મારે કોઈ બીજાને પાસે કોઈ પૈસા માગવાના ના હોય.
પણ એ ફેરથી વન પૈસા ના હાલવા જોવું દૂધના.
અમે ધણીને મું પૈસા ભરી કાઢ્યા છે, પૂરેપૂરા 80,000 ભરી કાઢ્યા છે.
હા,
અમે ધણીને મેં ફોન કર્યો હતો એ ના પાડે છે કે તમારું ભાળતા હું ડોળ ભરીને બતાવ્યું નહીં દૂધ.
તમે તમે
બીજી ભેંસ જોઈ તો નતું બતાવ્યું કે.
તો મને આમ જો હું દોતા હોય એને જોયો નતો.
અમારે હું એ કોઈ જોવો ના, તમે વાયદો કરી દો હું આટલા દાડે મથુરના પૈસા આલ દઉં, તાણે તમારે હજી જવા મળશે.
લે એ માણસનું હું નોમ આલું અને ગોમનું ઠેકોણું બધું આલું થઈ તારી જઈને બધ્યો
હા,
અમારી એવું કાંઈ અમે એને ઓળખીએ, અમે તમને ઓળખીએ.
અમે અહીંથી લાયા ભેંસ. હું આવ્યો તો લેવા,
તો પણ અલા મત એ ના મોના તો હું કરું હું પણ
હું ભેંસ લેવા આવ્યો તો, હું ભેંસ લેવા આવ્યો તો પેલા કે છે તાણે
એ હગા ના દે.
તું એઠો બેસ કે
આ વાતો તો જેઠ જેટલા જાહ.
હમણાં લાફડાવું છું ને કઈ વાખન વાખન
આ વાતો તો આપણી બેવાની લાગા તો હગવાવાલે વાત જાહ. ખોટા ઉકળા લડાઈ મરવા આપણે બે.
તો પૈસા ભરજે મારા.
આવું બોલવાનું થોડું ઓછું રાખો ને, આમ બધું ભૂલવાનું કરો ભેંસનું.
હા, છોકરા કીધો કરી ભેંસું બોલવાનું.
જો આ બોલાળ બધું
બોલવાનું કરી દે તો.
પેલું બાઈક મિલતા જો હતા,
અને પછી અમારામાં જવાનું.
હેડતા
બાઈક મિલતા જો, હેડતા જો.
પેલી ભેંસ ઉપર બેસીને જો.
હેડ તો ચો કાઢી જ કોકને હિસકાયા જો
તું
હું તો
ત્યો.
મેલ્યા હતા.
બાઈક નવું લાવ્યો છું, એરીએ ઘેર પડ્યું છે, થોડું હવા ઓછી હતી તે અમારા બીજાનું પાછળ પાડોશી છે ને એનું લાવ્યો છું બાઈક.
અને ભાઈ નેટ તો કાઢો અને બત્તી આલજો બા હાથમાં, નકર એના ગામમાં પોક તો વગર ચેટલો ને વરાત કરી નાખશે થતા હતા બાકડા લેવડાવશે.
વળી બીજો
અરે ગલફુજી મેલ્યા છે બાઈક લઈ હાગું
માર તો હું મારો તો હાઠું થાય છે, હું મેલ્યા તારો હાઠું જા.
તારો જીવ બળો છે તું મેં લ્યાય આયો તાર નહીં ખેંચ ખેંચ કર્યું તે
તાણે.
વાત કરી દે પણ હગા ના બોલાય લે.
મેં લ્યાય જઈ તારા ઘેર હુવા ના હોય હવારે મેલી જજે.
ભાઈ હું તો ગલફુજી તમારા ઘેર આપણી પથારી રાખવાની, મારે તો
વાત કરે
ભાઈ
કશો વાંધો
હાડું નહીં ઊંઘવું નહીં.
તાર ઘેર લઈ જા કે તને એવું
નહીં, તે તારે અત્યારે હુઈ જાઓ.
હા, બાઈક તો હો પડ્યું.
વળગાળ.
હા, તે તારે હુઈ જાઓ.
હા,
બાઈક લઈ લો આપણો. હા, આપણા ઘેર લઈ લો.
બાઈક ચોકન બાઈક લઈ જવાનું
હા, બાઈક નહીં લેવાનું.
આપણા ઘેર લઈ લો.
જો હું તો ખાલી ભેંસો કોકને લેવી હોય તો અપાવું છું, આપણે ભેંસો રાખતા નહીં.
જરા ચાલ, અમને હાથ મેલીને બેઠા છે બાળા.
પણ અમે કુટર લેવાની વાત કરો છો પછી મારે ઘેર જવું હમો.
હેડતા જતા મારા કોઈ ના જોવાનું.
અમે યાર સમજાવો કોક કરીને.
પણ સમજાઈએ તો ખરા, પણ તમે કોઈક વાયદો કરો.
પણ તમે કોઈક વાયદો બીજો કરો અને ભાઈ
વાયદો તે અમે જો રાયડો મારે કીધું વાયુને ખબર છે રાયડો વાયડો એ વેચવું એટલે બરાબર, એટલે પૈસા આલો.
મધુરિયા 80,000 નો રાયડો થાય એવો છે?
રાયડો છે માતા
એ તો મુએ જોયો નહીં રાયડો તો ચેટલાય દાડાથી વાઢે વાઢી નહીં રહ્યા.
કેટલા વીઘા છે?
તો હશે
વીઘવાનું એ 80,000ના ધણી કે મને વાયદો કરો.
તો બરાબર.
પણ તારા બે પૈસો હોય ને પછી વાયદો કરું તો ક્યાં મેળાવે?
ના ના બોલ્યા પછી બીજું બોલ.
મારા 2 દાડા પૈસા જોવું, બીજું કોઈ ના.
બે દાડા તો કાઢી દેવા કે.
હા બે દાડા જોવું હેડો.
કાઢી લેજે પાછો કે વાદળો કરે તે 80,000 માં નહીં જાય.
ના ના, કઢાઈ નાખો. આમ પૈસા તો મારા હાડું નાલવા જ પડશે, એના સંબંધ બગડે.
તારા સોટા બોટા થાય તો હિસાબ જરી જાય.
અમે તો બે કાયમ ભેળા ને ભેળા રહ્યા હતા, પણ અમે તમારે તો હોય આવવાનું એ પાછું.
હા તો બે દાડા રાયડો ભરાઈ પૈસા મને આલજો તો બાઇક લઈ જવા દઉં, ના બાઇક લઈ જવા મળે નહીં.
હા, આમ ચા બા પાવો કે નહીં પાવો?
જા આ ડોલે બેસ્યો જજો, ડબકો કાઢ્યો હાલા થાય ઈકાને હું ચા મેલું તારે.
ચા ચોથી પીએ? એક ચા નહીં પીતો તને ચોથી ચા પાય હોય? ચા પીવા જેવું હાલ્યું જ નહીં તી.
લાયા તાર
લેવડો તાર હું હેડું.
હવ હેલો તાણ બે દાડા પૈસા કરી આલજો કોક વાર.
હા હેડો.
એ મારે મોડું થાય, મને હેડવા દે પછી ફોન વાજે ખોટો.
હજી તો ચા પીયો લાયા તારનો ડબકો પાડેલો સદાન.
તમારે આબુ છે?
ઓવા બાર આપણું મેં તમે લેતા જો.
હાર હેડો તાર.
હા લઈ જાય તો એ ચા પાહે.
એ તાર જેવો જ ચાલે જો.
પૈસા કર્યા ને એટલે પેલી લોન ભરી કાઢું, બરાબર?
લોન ભરી કાઢો પેલી.
હવ
હા તો કોકને મહિના ખાઈ, કોકને હગન મહિના ખાઈ આમ.
અરે શિખર સતી હગાવું કોને બોલાય દો.
ભાઈ ભગા કરો તો જો તો.
ખાડું આવજો તાણ.
એ હાલ આવજો,
તમે હાસવી જો રાયડો ધોધ પાડો.
એ મથુર આવજે.
કેમ પાછું નહીં પડતું હોય તો ખાડા પૂરા ગારે
એ આવજો.
એ
તમને દેખાતા નહીં હોય ખાડા.
કહી દો.
જાય.
એ રાયડો ભરાય ચાલ્યો મો ગાડી આવે.
હા,
આમ તારી બાઈક તો નવું પેટી હોય એવું લાગે છે.
નવું નવું છે યાર. શું લાગે? શાંતિ?
હા, મારે તો શાંતિ જ છે. આમ તો હાથું શાંતિથી રહેવા દે એમ નહીં.
શું કેવું છે?
ના ના, શું કે
આ મારો શું હાડું એ માર પણ પૈસા માગ માગ કરે છે કોકીનું.
બંધ કરો, બંધ કરો કે
મને થોડો સપોર્ટ કરજો, જરૂર પડે.
સપોર્ટ બધા આપણે જ છીએ. જો મારે તમારે હાડું અંગાત તો બનતું જ નહીં. તે જોયું તું અત્યારે કે ગુરિયો કરી ગયો તો.
હા, એ જ કહું ને તાણામાં આમાં જે થઈ ગયું છે થઈ ગયું છે, એટલે મારી જરૂર પડે તો પાછા.
હા હા, એ તો વાંધો નહીં, આપણા પાસે આવી જાવ ને ગલફુજી છૂટા.
હા, એક કામ કરજો, આપણો 972710122 નંબર યાદ રાખજો.
હા હા, એ તો હા, યાદ રાખો,
મારા ઉપર ફોન કરજો, એ તો તમે નંબર, તમારો નંબર આવી જાય.
કરો ફોન.
બરાબર?
હા, તો વાંધો નહીં.
હો, ચલો તા એટલે કોમ.
હા હા, લે આવજો તાણે.
હા, હાલ તો લઈને આવ્યો છું રાયડાનું બોનું કાઢીને.
શું શાંતિ જતી તાર? હા,
આ કૂતર મારા વર્ષે લઈ લેતા હતા અમારું.
ના ના, તો વાંધો નહીં.
હા રેડો.
એ તો થઈ પડશે. એ તો હું ફોન કરું જ પડતો હોય.
હા, આવજો.
એ આવજો હો.
હા.